સવાલ એ છે કે ચૈતરભાઈ વસાવાને જેલમાં રાખવા પાછળ ભાજપની મનસા શું છે?
ઘણા સમયથી ડેડિયાપાડાના ધારાસભ્ય એટલે કે ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, પણ બધા જ પ્રયત્નો નિષ્ફળ થાય છે. ચૈતરભાઈ વસાવા અંગે એક બીજો એક નવો વીડિયો આવ્યો છે, જોઈએ પછી આગળ ચર્ચા કરીએ.
શું છે ભાજપની મનસા? એ છે કે ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય હોવા છતાંય જો એમને જેલમાં નાખી શકીએ છીએ, જો આવા આદિવાસી સમાજનો અવાજ ઉઠાવ્યો તો ભાજપની સામે બોલ્યા તો તો એ આદિવાસી સમાજમાં ભાજપ મેસેજ આપવા માંગે છે કે તમે પણ કોઈ જો અવાજ ઉઠાવ્યો તો તમારા પણ આ જ હાલ કરીશું. પણ આમ આદમી પાર્ટીનો એક એક સૈનિકને આદિવાસી સમાજ ડરવાનો નથી. આદિવાસી સમાજ અંગ્રેજોને ભગાડી ચૂક્યો છે, અંગ્રેજોને અહીંથી ભગાડ્યા છે, તો ભાજપ પણ તમારી શું હેસિયત છે? પણ સવાલ એ છે કે તમે આજે ચૈતરભાઈને હજી પાંચ પચીસ દિવસ વધારે જેલમાં રાખી શકશો, પણ આદિવાસી સમાજ તમને ઘરમાં નહીં ઘૂસવા દે, તમને ગામમાં નહીં ઘૂસવા દે. આ રીતે એક ધારાસભ્યને તમે એવો મેસેજ આપવા માંગો છો આદિવાસી સમાજ કે તમે કચડાયેલા રહો, ગરીબો લો, તમારું કૌભાંડ તમે બહાર પાડશો અમારા, અથવા તમે ભાજપની સામે અવાજ ઉઠાવશો, સરકારની સામે અવાજ ઉઠાવશો તો કચડી નાખીશું તમને જેલમાં નાખીને. આ વાત એક એક આદિવાસી સમાજના યુવાન સુધી પહોંચવી જોઈએ. કઈ રીતે ભાજપ ચૈતરભાઈ વસાવાને જેલમાં વધારે વધારે દિવસો રહે એવું પ્લાન કરે છે? હદ થઈ ગઈ યાર. તમે જુઓ, એટેમ્પ ટુ મર્ડર કે મર્ડર વાળા કે રેપિસ્ટ હોય, બળાત્કારીઓ બહાર આવી જાય છે એટલા સમય. કેટલા સમયથી ચૈતરભાઈ જેલમાં છે?
મિત્રો, વિડીયોના માધ્યમથી આપણે જે જાણકારી મેળવી તેના ઉપરથી તો એ જ જાણવા મળે છે કે આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે એ ભાજપ સરકારને કહી રહ્યા છે કે અમે તમારાથી ડરવા માંગતા નથી. અને આ નેતાએ જે જણાવ્યું મિત્રો, એની અંદર એ ચોખ્ખે ચોખ્ખું કહી રહ્યું છે કે ભાજપ સરકાર દ્વારા ષડયંત્ર કરીને આમ આદમી પાર્ટીના નેતા એટલે કે ધારાસભ્ય આપણા ચૈતરભાઈ વસાવાને છોડવામાં આવી રહ્યા નથી. તો શું કારણે આ બાબતો મોટી થઈ રહી છે, ભાજપ સરકાર કેમ ચૈતરભાઈ વસાવાના પાછળ પડી ગઈ છે, એ પૂરી જાણકારી આપણે મેળવીશું મિત્રો. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો નવા નવા વિડીયો અપડેટ માટે.